Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો મહાશિવરાત્રિ નજીક આવી રહી છે, તો મહાશિવરાત્રિ નિમિત્તે આપણે સક્કરિયાનો શીરો ઘરે બનાવીશું. તો આજે હું એ રેસીપી તમારી સાથે શેર કરું છું. તો એના માટે મેં સક્કરિયા લીધા છે, જે 500 ગ્રામની આસપાસ સક્કરિયા છે. તો આ મેં ધોઈ ચોખ્ખા કરી અને સરસ આવા ગુલાબી કલરના હોય તેવા સક્કરિયા લીધા છે. તો આ સક્કરિયાને આપણે બાફી લઈશું, વરારે બાફવાના છે આપણે સરસ મજાના. તો સક્કરિયાને છે ને આપણે વરારે બાફવાના છે. તો મેં કડાઈ લીધું છે ને એમાં પાણી એડ કર્યું છે ને આ કાંઠો આપણે રાખી દઈશું, એની માથે કાણાવાળી પ્લેટ આપણે રાખી દઈશું. તો આ સક્કરિયાને છે ને આપણે ધોઈ તો નાખ્યા હતા સરસ મજાના, પણ તોય આજુબાજુ છે ને થોડો બ્લેક ડાઘ હોય તો એ આપણે કાપી અને પછી આપણે એડ કરતા જઈશું અંદર. અને આ સક્કરિયું થોડું જાડું છે તો વચ્ચેથી આપણે કટ કરી અને પછી અંદર મૂકશું. તો આ રીતે આપણે બધા વરાળમાં સરસ બાફી લઈશું અને ગોઠવી લઈએ આપણે. તો સક્કરિયા આપણે બધા સરસ ગોઠવી દીધા છે. તો એની ઉપર છે ને આ રીતે પ્લેટ ઢાંકી દઈશું અને 2 મિનિટ આપણે ફૂલ રાખશું, પછી મીડિયમ તાપે આપણે 15 મિનિટ સુધી થવા દઈશું. આપણા સક્કરિયા સરસ વરાળે બફાય છે. તો મેં છે ને ગરમ દૂધ લીધું છે, આ છે ને ગરમ કરેલું દૂધ છે. તો આપણે છે ને એમાં થોડું કેસર એડ કરશું અને પલાળીને રાખી દઈશું. આગળ આપણે શીરો જ્યારે બનાવશું ને એમાં એડ કરશું. આપણે સક્કરિયા શેકાય છે તો 20 મિનિટ લાગી છે, તો ખોલીને ચેક કરી લઈએ કે થઈ ગયા છે કે નહીં. તો આપણા સક્કરિયા છે ને એકદમ સરસ બફાઈ ગયા છે. તો આને પ્લેટમાં બારે લઈ લઈ. આપણે ગેસ બંધ કરી દીધો અને એક પ્લેટમાં સક્કરિયાને લઈ લઈશું. સક્કરિયાને છે ને આપણે ઠંડા કરવા દઈશું, પછી જ આપણે આ સક્કરિયામાંથી છે ને શીરો બનાવશું. તો પણ સક્કરિયામાં રેસા ન રહે એ રીતે આપણે સરસ શીરો બનાવીશું. આપણા સક્કરિયા છે ને એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો આપણે છે ને છાલ ઉતારી લઈએ. આ રીતે બધા સક્કરિયાને આપણે છાલ ઉતારી લઈશું. આપણે બધા સક્કરિયાને છે ને છાલ ઉતારી લીધી છે અને એક નીચે પ્લેટ રાખી અને ઉપર આ રીતે ખમણી રાખી છે. તો આને છે ને આપણે ખમણી લઈશું સક્કરિયા બધાને, તો રેસાના ભાગ છે ને બધા નીકળી જશે.
આપણા સક્કરીયા બધા ખમણાઈ ગયા છે અને બાજુમાં છે ને મેં પેન ગરમ કરવા માટે રાખી દીધી છે. તો એમાં છે ને આપણે ગેસ ચાલુ કરશું અને 2 ચમચી જ ઘી એડ કરી અને પહેલાં ડ્રાયફ્રૂટ આપણે તળી લેવાના છે. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે તો આપણે બદામ અને કાજુના ટુકડા આ બંને છે ને આપણે થોડા શેકી લઈશું ઘીમાં. આપણા છે ને ડ્રાયફ્રૂટ બ્રાઉન થઈ ગયા છે તો એક પ્લેટમાં આપણે કાઢી લઈશું બધાને. આપણે જે પેનમાં ડ્રાયફ્રૂટ શેક્યા હતા ને એ જ પેનમાં 2 ચમચી આપણે ઘી એડ કર્યું હતું, તો એ હજી ઘી છે આમાં. તો આટલા જ ઘીમાં આપણે આ સક્કરિયાનો જે માવો બનાવીને રાખ્યો છે ને એને આપણે એડ કરી દઈ. તો આમાં આપણે બહુ ઘીનો ઉપયોગ નથી કરવાનો. આ સક્કરિયાનો શીરો બનાવવા માટે ઘીનો બહુ ઉપયોગ નથી થતો, ઓછો જ ઘીનો ઉપયોગ થાય છે. અને આ સક્કરિયાના શીરામાં બનતા પણ જરાય વાર નથી લાગતી, કારણ કે આમાં જે ભીનાશ હોય ને એ જ આપણે કાઢવાની છે, બહુ શેકવાનો પણ નથી. આપણા સક્કરિયાનો માવો શેકતા 2 જ મિનિટ થઈ છે, તો એકદમ સરસ શેકાઈ ગયો છે. તો હવે છે ને આપણે કેસરવાળું જે દૂધ બનાવીને રાખ્યું છે ને એ આપણે એડ કરી દઈશું હલાવીને. અને આપણે સક્કરિયા છે ને એકદમ મીઠા હોય છે, તો આપણે ખાંડ ઓછી જ એડ કરવાની છે. તો હું અત્યારે 500 ગ્રામ સક્કરિયામાં 3 ચમચી ખાંડ એડ કરું છું. તમને જેટલું મીઠું પસંદ હોય એટલી તમે ખાંડ એડ કરી શકો. અને ફ્લેવર માટે આપણે એલચી પાવડર થોડો એડ કરશું. અને આ બધું એકદમ સરસ આપણે હલાવીને પાછું મિક્સ કરી અને પાછું ચડવા દેશું. આજે આપણે સરસ મજાનો સક્કરિયાનો શીરો બનાવીએ છીએ. તો મારી ચેનલ ઉપર અલગ અલગ સરસ મજાની રેસીપી મેં મૂકી છે અને મૂકવાની છું હજી. તો જો મારી રેસીપી સરસ લાગે તો તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મને. હવે છે ને 1 ચમચી આપણે ઘી ઉપરથી થોડું એડ કરશું, કારણ કે આપણે પહેલાં 2 જ ચમચી આપણે ઘી એડ કર્યું હતું ને એમાં પણ આપણે ડ્રાયફ્રૂટ રોસ્ટ કર્યા હતા. તો 2 જ મિનિટમાં આપણો સરસ મજાનો શીરો બનીને તૈયાર છે. જો પેનની સપાટી પણ છોડવા લાગ્યો છે. તો આપણો આ શીરો છે ને બનીને તૈયાર છે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા છે ને એ એડ કરી દઈશું.
કેટલો સરસ આપણે ડ્રાયફ્રૂટ અને કેસરથી ભરપૂર સક્કરીયાનો શીરો બનાવ્યો છે. તો આપણો શીરો એકદમ સરસ તૈયાર છે. હવે ગેસ બંધ કરી દઈશું અને આ શીરાને આપણે એક પ્લેટમાં સર્વ કરશું. પિસ્તાની કતરણથી આ રીતે ગાર્નિશ કરીશું આપણે. તો મહાશિવરાત્રિ નિમિત્તે આપણે સરસ મજાનો સક્કરીયાનો શીરો કરેલો છે. જો તમે સક્કરીયા બાફીને રાખ્યા હોય તો 2 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. જો મારી આ સક્કરીયાને શીરાની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ શીરાની રેસીપી તમને કેવી લાગી. Thank you.